મને તે છે ને તારે ભીહું ને હેસવી ને મમ્મી એટલો મને નહીં હેસવું હાસુ. કોમલબેન આવડશે કે? કોમલબેન ઘણા સમય પછી ભેં દોવા બેઠા કા કોમલ? વરદી થઈ ગયું છે? હા, એક વર્ષ દિવસ પછી આયા કોમલબેન ભેંસ દોવા બેસી ગયા.
હરિદ્વાર જાવું ના રગલો લઈ જાય જાય વિડીયો ઉતરે જાવું નહીં. હા ભાઈ, હા પાડે પગ હા.
મારે નહીં જવું.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારમાં પૂર્ણમાં જો અહીંયા છે ને બધા જો અહીંયા ઘઉં તોરે પાંચસો રૂપિયાના મણ, પાંચસો રૂપિયાના મણ છે ભાઈ. હાડા
પાંચસો ના નહીં, પચાસ રૂપિયા અમારે બે પચીસ પચીસ બે મજૂરી હો ભાઈ.
उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों।
સાડા પાંચસો રૂપિયા ખોટો કમ્પ્લીટ થાય.
ક્યાં છે મમ્મી? તો કેટલી બધું લઈ ભલે મોહિયા અહીંયા અમારા માસી અમે રે ને ત્યાં જાય કા ત્યાં મહેમાન આવ્યા કે?
એ ઇનકો આવે તો મૂકી દેજો. નિમાન એ તો કોઈ કાકા
જા જા. હાલો તો અહીંયા તો લાલે. એટલે ભાઈ તું બહુ વજન ઉપાડમાં કઈ પાટલું પીરું થઈ ગયું. એક તો કલર તો આવી ગયો. હાલો ભાઈ, તા બેન તોરવા દઈએ અમે ઘઉં. તો યાર ઘઉં તોડતા તોડતા જો આપણે કપડાં બદલવા પડ્યા, કેમ કે આપણે અહીંયા બાજુમાં આપણા માસી છે ને ભલે માસી, એના આપણે નાના છોકરા છે ને મહેન્દ્રભાઈ, એને વાઈફને તેડવા આવે ને તો આપણે ત્યાં જમવાનું છે, તો ત્યાં જવાનું છે. હાલો તો કંઈ નહીં યાર, એનો ફોન આવી ગયો તો ફટાફટ આપણે જઈએ ને ત્યાં, ત્યાં જઈને બ્લોગ કંઈ નક્કી નહીં ચાલુ કરીએ કે નહીં, તો બ્લોગમાં જોજો ને આગળ હવે શું થાય.
ગામડામાં ઉતરી ખોળામાં મૂકીને રાત આખી મરી દાદા કોઈ હોય. હા,
ખાલી એમ કીધું કે આજ અમે
આ જીવનો વર, આ જીવનો વર તો એ જીવનો વર તો મને
બધું તારે
પાછા આપા બેઠા હતા ને,
વિડીયો વિડીયો આખા મોકલું છું. ભલી પકડે, ભલી પકડે.
એ મારી વાત સાંભળો, દુકાનમાં ભાઈ દુકાને મેં ઝઘડો કર્યો તો દાજારો
તારે હરિદ્વાર જાવું ના રગલો લઈ જાય જાય વિડીયો ઉતરે જાવું નહીં. હા ભાઈ, હા પાડે પગ હા.
મારે નહીં જવું.
કા?
મારે મને આખું ગામ કે છે કે તારે દોડે નથી દેવું, આપણને મફતમાં લઈ જાવી. મારો લુણાભાઈ નો છોકરો કે તું પાંચ હજાર રૂપિયા પણ ભૂલ તારા પાસે મારે એક આવડી.
તો પહેલાં આપણે પાણીનો ટાંકો ભરવાનો છે, એ ટાંકો ભરી લઈ અને પછી છે ને મમ્મીને ભેહું બાંધવા લાગીએ. હાલો તો ફટાફટ પેલા ટાંકો ભરી દઈએ. હાલો તો અહીંયા બાંધ્યા છે આપણા ભેહું, અને વાંથી તમે જો નળી દેખાતી છે, સીધી આવી અહીંયા થઈ, અહીંયા થઈને સીધી ટાંકામાં, કારણ કે આપણા લેખીમાં છે ને આજે એકલા છે, કેમ કે હર્ષા નથી, તો એ ગદબ વટવા ને હું ભરું પાણીના ટાંકા. હાલો તો ટાંકો ભરી ને પછી પાછો આપણે વ્લોગને કન્ટિન્યુ ચાલુ કરીએ. તો તમારે કોમલબેન જાય ભેહું છોડવા, કેમ કે ટાઈમ થઈ ગયો ભેહું છોડવાનો. કા કોમલબેન? તો જાય અહીંયા મારા લેખીમાં તો અંદર આવે આમ હવે આકડી લઈને આવે ખાવણો. હાલો તો હવે લેખીમાં ઘડીક વાર છે ને આપણે ભેહું બાંધવા રહી ગયા.
તો ભેંસું તો આપણે કોમલબેન અને મમ્મી બે બાંધી દીધું, પણ આજે છે ને કોમલબેન પહેલી વાર છે ને ભેંસ દોવા બેસી ગયા. તો અહીંયા આપણે કોમલબેન બેઠા ને અહીંયા આપણા લેખીમાં. કોમલબેન આવડશે કે? કોમલબેન ઘણા સમય પછી ભેંસ દોવા બેઠા. કા કોમલ, વરદી થઈ ગયું છે? હા, એક વર્ષ દિવસ પછી આયા કોમલબેન ભેંસ દોવા બેસી ગયા. આપણા લેખીમાં તો કેવું જ ન પડે, કેમ કે તો આમાં જિંદગી કાઢી નાખી ભેહુમાં. હજી મને લાગે કે તું આમ ભેહું છે ને, ભેહું વિશે જેમ પ્રેમ છે ને તને, મને શું હજી જિંદગી તું ઘણી કાઢી નાખી.
સારું, બહુ વરણ તો કઈ
લેખીમાં એમ કહે કે હું હોવરન થાય તો તારે ભેહું દોયા કરી ગયા. એ વાત તારે હાસી છે મમ્મી, પણ એટલો પ્રેમ ન રખાય મમ્મી.
મારા સામે પ્રેમ રાખે
એને મમ્મી તે મને તે છે ને તારે ભેહું ને હેસવી ના મમ્મી, એટલો મને નહીં હેસવું હાસુ.
આપણે છો પહાડ જેવડો, આ પહાડ જેવડો આપણે છો.
એ વાત મને તેમ કે હું ખાટલે એમ હું તો રહેતો છે, તું આ ભેહું હાંસવા કરી દે છે.
તું તો ડાયો હતો ને
ડાયો છોકરો હતો પહેલેથી, ડાયો છોકરો.
પેલાથી ડાયો,
તો લેખીમાં શું કે
ડાયો છે પેલાથી.
પહેલાથી ડાયો છે. આપણા હિરણમાં ટૂંકમાં આપણા હિરણમાં છે ને ડોક્ટર ભરતના મમ્મી, એને મારા બહુ વખાણ કર્યા. Thank you માસી. માસી કહું કે ફૂઈ કહું કે નક્કી નથી, પણ આમ કહું કે મારા મારા લેખીમાં જેવા જ છે. એનો એનો પ્રેમ જ એવો છે ખરેખર.
એમ કઈ તને એમ કઈ ગયા કે ફોન કરી ગયો
ફૂઈ કહી ગયા, હા તો ફૂઈ આપણે ફૂઈ કેવું. હાલો તો અમે આપણા કોમલબેનને ભેહું દોઈ લેવા દઈએ. કાં કોમલબેન? હા કોમલબેન, હું એકચ્યુઅલીમાં આગળ પાસે અહીંયા કંઈક ઇજ્જત બીજત હોય છે, એમાં દોતા થાકી જાય.
તને સાકર ખાઈ દે ને તને
હા વાંધો નહીં, હાલો હાલો તો આ ભેહું દોવા દઈએ. ઉપર પંખો ઘરડ ઘરડ હાલે. અહીંયા તમારો ભાઈ અહીંયા નાના છોકરાનો હિંચકાવે બેઠો બેઠો. કેમ કે યાર લેખીમાં એકલા છે, કામ કોણ કરે તો હિંચકાવે નહીં તો દસ વાગી જાય, દસ વાગે જમવાનું મળે નહીં. છોકરા હિંચકાવે બીજું કામ, બરાબર ને ભાઈ? તો ટાઈમ થઈ ગયો છે સાંજના નવ જેવો અને હજી પણ આપણે ટૂંકમાં વ્લોગ બાકી છે. કેમ કે દિયા યાર કામ હોય તે કંઈ વ્લોગ બનાવવાની મજા નથી આવતી. લેખીમાં અહીંયા બેઠા આપણે બાવની રમાડીએ, ઝીંકા બાવને. હિનુ બેન આવ્યા જ રોકાવા મામા અહીંયાથી. અહીંયા લાઇટ્સ બંધ કરી દી, બાકી તેને આખુંમાં કંઈક થાય મીરુની.
એનો બેન તારી દીકરીને એ એનો બેન એ એમ કહો
ગોલુ એ એ મીરુ,
આ હા હા એમ નહીં કરે. આ હા હા, અઢી મહિના છોકરું
<laughs>
કે મારા મામુ આવ્યો.
આ નામ છે શિબલી. તો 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 શું નામ છે? તો શું નામ છે તારું નામ? તારું નામ કાં છે તો કહી દે. તારું નામ કાં છે? શિબલી ને તો શું છે તારું નામ? કાં છે?
હિનલ બેન મામુ બોલે
હિનલ છે તો વાંધો નહીં. આનું નામ કાં છે?
એ તને ખબર.
આનું નામ કાં છે? આનું નામ કહો. એ હિનુ, આનું નામ કાં છે?
લેખીમાં
બધે લેખી માતા છે.
ફાઇનલી ટાઈમ થઈ ગયો છે રાતના સવા દસ જેવું અને એકવાર છે ને હું ટ્રાય કરતો કે મિની બ્લોગ એકવાર બનાવવું છે ને કેવો બને. તો કે આમ તો આપણું ડાન્સ એવું બધે કંઈ છે નહીં કે આપણે મિની બ્લોગમાં હારા લાગીએ, પણ એકવાર આપણે અખતરો કરીએ કે મિની બ્લોગ બધાય બનાવે તો આપણે હું ટ્રાય કરીએ છીએ ને. તો એક મિની બ્લોગ બનાવીને અપલોડ કરી દીધો અને આ બ્લોગ કદાચ બે ત્રણ દિવસ પછી આવતો હશે, તો જરાક એ બ્લોગ તમે જોયો છો મિની બ્લોગ શોર્ટ વિડીયોમાં છે, તો જો તમને સારો લાગે ને તો જરાક કોમેન્ટ કરજો, તો આપણે બે ત્રણ દિવસ એકવાર આપણા ઇન્સ્ટાગ્રામમાં નાખીશું, આ ચેનલમાં પણ આપણે બ્લોગ અપલોડ કરી દેવું. તો જરાક કોમેન્ટ કરજો અને અમારા વીડિયો કેવા લાગે જરાક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો અત્યારે અમે હોઈ જાય ને સવારે ઉઠીને આ અધૂરો વ્લોગ છે પૂરો કરશું, કેમ કે યાર હમણાં ટાઈમ નથી મળતો. સવારમાં માને ઉઠ્યો યાર, બ્રશ નતો કર્યો, જ્યાં તો દવા છાંટવા આવી ગયા ને લેખીમાં તો અહીંયા સાણ નાખે દવા છાંટે એટલે આપણે નારોડીમાં જો તમને રજ ઉઠતી દેખાતી છે ટ્રેક્ટરથી હે દવા છાંટતા હોય દવા છાંટે અહીંયા જો આવી રીતના. કેમ છે બાકી પ્રેશર? કેમ કે આપણે સફર સફર જે જીવાતું હોય ને એ ટૂંકમાં જે નારિયેળીના તાલ આવે ને સુહાઈ જાય. આ તો જો મમ્મી માથા મારે તે એ એ આગળ ઓલી દવાનો પોપ એક મારી દે ને તારી ઓલાઈ જાય.
યા ઓલું દવા દવા સાથે ઢોર.
આ કે લેખી માને તે તને પ્રેમથી હાસે છે. અને આમ જરાક ધોકો ગોતી લોવાડી કા મમ્મી
હમ તારા વરસાદ કઈ લેવા
હર્ષાને લેવા જવાનું જો લેખીમાં એમ કે રૂંઢે લેવા જાય રૂંઢે.
નકર કાપી.
હાલો ભાઈ, તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.